સુરતને સાયબર સેફ બનાવવા અને સુરતીઓને ઓનલાઈન છેતરપિંડીથી બચાવવા માટે સુરત શહેર પોલીસ અને સાયબર સુરક્ષા સેતુના સહયોગથી અડાજણ સ્થિત સંજીવકુમાર ઓડિટોરિયમ ખાતે કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલની ઉપસ્થિતિમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે સાયબર સંજીવની 3.0 અભિયાનનો પ્રારંભ કરાયો હતો. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે જણાવ્યું હતું કે સાયબર ઇન્ટેલિજન્સમાં ટેકનોલોજીનો ખૂબ મોટા પ્રમાણમાં ઉપયોગની સાથે તેનો દુરુપયોગ પણ થઈ રહ્યો છે. સુરતમાંથી દરેક ક્ષેત્રમાં સર્વશ્રેષ્ઠ કામગીરી થઈ રહી છે અને વિકાસ માર્ગે તેજ ગતિએ આગળ વધી રહેલા સુરતની સુરક્ષા અને સલામતી સાથે સાયબર સિક્યુરિટી પણ ખૂબ જ જરૂરી બની છે. ત્યારે સુરત પોલીસના પ્રયાસોથી સાયબર સેફ સિટી બનવા તરફ સુરત આગળ વધી રહ્યું છે, જે સરાહનીય છે. વધુમાં તેમણે કહ્યું હતું કે યુવાનો, યુવતીઓ, વડીલો સોશિયલ મીડિયા થકી સાયબર ક્રાઇમનો ભોગ બની રહ્યા છે અને ના છૂટકે આપઘાત કરવા સુધી લાચાર બની જાય છે. સમાજ માટે આ ચિંતાજનક અને લાલબત્તી સમાન છે. ત્યારે સાયબર ક્રાઇમનો ભોગ બનતા લોકોએ પોલીસને ખુલ્લા મને પોતાની વાત મૂંઝવણ અને સાચી હકીકતો જણાવી દેવી જોઈએ. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રીએ જણાવ્યું કે ટેકનોલોજીને સમજીને તેનો સાચો ઉપયોગ કરવો એને જ ફોરવર્ડ વિચારધારા કહી શકાય. અસામાજિક તત્વો સામાજિક દૂષણ ફેલાવવા સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને લક્ષ્ય બનાવે છે. સાયબર ક્રાઇમને નાથવા માટેની આ લડાઈ માત્ર પોલીસની નથી, પણ આપના સૌની સહિયારી જવાબદારી છે. સુરત શહેરના ખૂણે ખૂણે સાયબર સંજીવની વેન ફરીને સાયબર ક્રાઇમથી બચાવવામાં પણ મદદરૂપ બની રહી છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે સાયબર સંજીવની અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોમાં સાયબર ક્રાઇમ બાબતે જાગૃતતા લાવી શહેરને સાયબર સેફ સુરત બનાવવાનો છે. કોઈપણ શહેરને સલામત અને સુરક્ષિત રાખવા પોલીસની મહત્વની ભૂમિકા હોય છે. સમગ્ર વિશ્વમાં ઝડપભેર સાયબર ક્રાઇમ વધી રહ્યા છે, ત્યારે સાયબર ક્રાઇમના ગુનાઓનું મહત્તમ ડિટેક્શન સાથે સુરત સાયબર ક્રાઇમ સતત કાર્યરત હોવાનું અમે સાયબર ક્રાઇમનો ભોગ બનનાર પીડિતોને તેમના નાણાં પરત અપાવી રહી હોવાની વિગતો તેમણે આપી હતી.
ગંદા મેસેજ, ગંદા ફોટો, વિડીયોઝ વાયરલ કરતા હતા. ત્યાર પછી ત્યારે મેં માયાબેનનો સપોર્ટ લીધો અને અમે અહીંયા ક્રાઇમ બ્રાન્ચમાં ગયેલા અને ત્યારથી અમને ખૂબ સાથ સહકાર અને સપોર્ટ મળેલો અને એ આરોપીને અમે ગાંધીનગરથી ઝડપી લીધો અને અત્યારે પણ એના વિરુદ્ધ અત્યારે કાર્યવાહી ચાલુ જ છે. ખૂબ ખૂબ આભાર સાયબર ક્રાઇમનો અને સર્વ પોલીસ સ્ટાફનો, અમને ખૂબ સાથ સહકાર આપેલો.
મારો મજાક બનાવ્યો. હવે જો, આખી દુનિયા તારી પ્રાઇવેટ પાર્ટીના ચર્ચા કરશે, આખી દુનિયા તારા વિડીયો હવે જોઈશે અને જો તારે આવું ના થવા દેવું હોય તો અત્યારે ને અત્યારે મને 5 લાખ રૂપિયા આપ, નહીતર તારો ખેલ તો ખતમ.
આજે સાયબર સંજીવની 3.0 જો સ્ટાર્ટ કરવામાં આવી છે સુરત શહેર પોલીસ તરફથી, એના માટે આજે અહીંયા જો માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ, અમારા માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ અને અન્ય જો મહાનુભાવ ધારાસભ્યશ્રીઓ, અમારા સાંસદ સભ્યશ્રીઓ અને બીજા જેટલા બી અહીંયા લોકો, તમામ શહેરના એવા લોકો જો સતત જો એ સાયબર ક્રાઇમના અવેરનેસ વધારવા માટે જો આપણા આખા વર્ષ અમને મદદ કરતા રહે છે, એવા અમારા તમામ ઇન્ડસ્ટ્રીઝ જોડેલા લોકો, એજ્યુકેશન જોડેલા લોકો, તમામ લોકો અહીંયા હાજર હતા. એના રૂબરૂ જ્યારે આ 3.0ની સ્ટાર્ટિંગ કરવામાં આવી, એના પર્પસ એવો હતા કે લોકોના સાયબર ક્રાઇમ છે કેવી રીતે અવેર કરીએ, જેથી પહેલા સ્ટેપ એવું છે કે અવેરનેસ is better જો પ્રિવેન્ટિવ. તો લોકો અગર આપણા જાગરૂક રહે તો લોકો એવા સાયબર ક્રિમિનલના જાલમાંથી બચી શકે. એના આશયથી જ્યારે 2021માં પહેલાં સાયબર સંજીવની 1.0 સ્ટાર્ટ કરવામાં આવેલ હતી, ત્યારે લગભગ જો 3 મહિના 12 લાખ જેટલા લોકો આપણા અમારી સાઇટો જોઈ, સાઇટો પર અલગ અલગ જો ક્વિઝ કોમ્પિટિશન વગેરે ભાગ લઈને અવેરનેસના કાર્યક્રમમાં જોડાયેલા હતા. પછી 2023થી સ્ટાર્ટ કરીને 24 માર્ચ સુધી તક સાયબર સંજીવની 2.0 ચાલી. એમાં લગભગ 25 લાખ જેટલા લોકો એના સાથે જોડાયેલા અને આ લોકો અમારા એક સાયબર વોરિયર તરીકે કામ કરે છે, જો લોકો બીજા લોકોને બી ગાઈડ કરતા રહે છે કે કોઈ અગર આ પ્રકારના ક્રાઇમમાં ફસાતા હોય તો ક્યાં જવા જોઈએ. એના જ અનુસંધાને આજે જ્યારે સાયબર સંજીવની 3.0 સ્ટાર્ટ કરવામાં આવેલા, આ વર્ષભર અમે કામ કરતા રહીશ, જેમાં અલગ અલગ કોમ્પિટિશન, અલગ અલગ સાઇટ્સ રહેશે, યુટ્યુબ વગેરે રહેશે, લોકો રીલ્સ બનાવી નાખી શકે અને લોકોનો અવેરનેસ અમે લોકો આ રીતે કરી જોઈએ કે લોકો જ્યારે કોઈ સાયબર ક્રાઇમના ભોગ બને, તાત્કાલિક એક તો આપણે 1930 નંબર છે જો ભારત સરકારને, એના ઉપર જાણ કરે અને સાથોસાથ જો અમારી સુરત શહેરને જો અમારી હેલ્પલાઇન નંબરો છે એના ઉપર લોકો જાણ કરે, તો એનાથી બંને લોકો મળીને અને જે રીતે આપણે જોઈ શકાય છે કે અહીંયા મહાનુભાવ તરફ પણ એવા બતાવવામાં આવેલા કે એક આ તો પૈસા ફાઇનાન્શિયલ એક મુદ્દા છે, એના સોશિયલ જો સ્ટિગ્મા સાથે લાગી જાય છે. દાખલા તરીકે કોઈ ન્યૂડ ફોટો, ન્યૂડ વિડીયો બનાવીને લોકોને બ્લેકમેલ કરે છે, ડિજિટલ અરેસ્ટ કરી લે છે, જો એ આપના વોઇસના ક્લોનિંગ કરીને જો એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને યુઝ કરીને આપના સગા સંબંધીઓ તો પૈસાની માંગણી કરે જો એ, યા આપને બદનામ કરવાની ધમકી આપે, આપના બહેનોને જો આ રીતે જો એના ફોટોઝ વાયરલ કરવાની ધમકી આપીને જો આ રીતે ટ્રેપ કરતા હોય, તો અલગ અલગ પ્રકારના ફાઇનાન્શિયલ અને જો સોશિયલ બંને પ્રોબ્લેમ છે, એના અવેરનેસ કરવાના પૂરા કામગીરી ચાલે. અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી સાહેબને બી એવી સૂચના છે કે કેવી રીતે જો એ સાયબર જો અમારા વોર છે, જો અમે વાર એના માટે બોલીએ છીએ કે આપણા દેશમાં ગુજરાત જો સાતવે નંબર પે જો એ ટાર્ગેટમાં આવે છે સાયબર ક્રિમિનલ્સના, અને પ્રોસ્પરિટી હોવાના કારણે જો અમે લોકો વધારે જો અમારા લોકો જો એ સેન્સિટિવ છે, જો એના વલનરેબલ છે, જો એના સાયબર ક્રિમિનલના, તો આ બધા લોકો મળીને અમે લોકો જો સાલભર કરી, સાથોસાથ જો લોકો તમે અપીલ કરીએ છીએ કે આપ કોઈ પણ સંકોચ વગર, કોઈ પણ સોશિયલ સ્ટિગ્માના ભય વગર આપના સાથે કોઈ પણ પ્રકારના જો સાયબર આપના ક્રાઇમ થાય છે તો ઇમિડિયેટલી 1930 પર જાણ કરીને અમારા જો નિયરેસ્ટ આપના પોલીસ સ્ટેશન છે, આપ ત્યાં જાઓ, આપને 100% અમે લોકો મદદ કરીશ. પુષ્કળ આવી કામો કરવામાં શહેર પોલીસ તરફથી આવે છે અને તમામ કામો અગર આપની ઈચ્છા રહેશે અમે ગુપ્ત પણ રાખીશું છે, લેકિન આપ આવો અને રિપોર્ટ કરો અને એવા ક્રિમિનલ્સ એકદમ બિલકુલ તમે એના ટોલરેટ નહીં કરો. અને છેલ્લા અમે લોકો જોયા કે લગભગ જો 5-6 માસમાં લગભગ 20 કરોડથી વધુ રકમ પણ પરત અલગ અલગ ફોરમમાંથી લોકોને પરત કરાઈ છે. જો તો આપને પૈસા મળશે, લેકિન એટલે જ છે કે આપ ઇમિડિયેટલી આપ જાણ કરો વિધાઉટ એની ડિલે. તો એના હિસાબથી આજે સાયબર સંજીવની 3.0ના અહીંયા સ્ટાર્ટ કરવામાં આવી અને અમારા મીડિયાના આ બધા મિત્રોના અમે આભાર પણ માનીએ છીએ. આપના માધ્યમથી અમે લોકો પ્રજા તક આ વાત કરવા માંગીએ છીએ કે આપ અને અમે બંને લોકો મળીને એવા સાયબર ક્રિમિનલ અમે લોકો પછાડી દઈશું.
Bureau report, S24 news, Surat.